હાલો દોસ્તો, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો અત્યારે વાગ્યા છે સવારના 11. ધ્રુમીબેન તો ગયા સ્કૂલ, મમ્મી ગયા છે શાક લેવા. મારું લગભગ તો કામ થઈ ગયું છે, હજી કપડાં હવે સુકાવીશ. અગાસીએ ધોઈ નાખી છે, કપડાવાળું પાણી વેસ્ટ ન જાય એટલે. રીનનો લિક્વિડનો એટલે સરસ હોય, એટલે અગાસી મસ્ત ધોવાઈ ગયા. જો ચમકે છે એકદમ મારી અગાસી. કપડાં સુકાવાના બાકી છે, નીચે વાસણ ગોઠવવાના બાકી છે. સવાર સવારના શું કામ હોય એ જ હોય. ચાય પાણી તો પતી ગયા છે. મમ્મી શાક હવે લઈ આવશે, પછી રસોઈ કરશું. ત્યાં સુધી કપડાં સુકાવી લઉં, પછી મળું તમને. હાલો, તો અત્યારે વાગ્યા છે 6:45 સાંજના. તો ધ્રુમી કહે છે કે બનાવ ચીકુનો જ્યુસ, તો ચીકુનો જ્યુસ બનાવું છું. હવે નીચે જાઉં ચીકુનો જ્યુસ બનાવવા. જોવો તો હું આવી ગઈ હતી નીચે, આયરા ચીકુ, તો હવે સુધારી લઉં એને. જોવો તો બધા ચીકુ મેં છોલી લીધા છે, હવે સુધારી લઉં. જો આમાં મિક્સરમાં બધું નાખી દીધું છે, દૂધ, ખાંડ, બરફ, ચીકુ. હવે બનાવું જ્યુસ. જો આપણો જ્યુસ તૈયાર થઈ ગયો છે ચીકુનો, મસ્ત મસ્ત. જેને પીવો એ આવી જાજો. મારો ને ધ્રુમીનો તો ફેવરેટ છે ચીકુનો જ્યુસ. ગરમી ચાલુ થઈ ગઈ એટલે. જો ધ્રુમીબેન લઈ આવ્યા ઉપર ચીકુનો જ્યુસ, કાજુ બદામ વાળો ભાવે એને. કા ધ્રુમી? હવે કરશે ટેસ્ટ. પીવેલી, કેવો થયો?
હા.
જેને ભાવે એ આવી જાઓ પીવા. જો જો ધ્રુમી હવે કરે છે ટેસ્ટ. કેવો થયો ચીકુનો જ્યુસ?
પીવા દો. બહુ મસ્ત છે.
ઘણા દિવસે પીધો કા?
પહેર્યો શું છે?
પહેર્યો શું છે? ગિફ્ટ મળી છે કા? હાલો, હવે હું પી લઉં. ધ્રુમીબેન પીવે છે, જયેશ પી લીધો ઉતાવળા થઈને. તમે આવી જાઓ પીવા. અત્યારે સાંજ પડી ગઈ છે, રાત એટલે 8, 7:30 થયા છે. તો આજે બનાવશું masala toast. તો એને બનાવું છું, કેવી રીતે બનાવું છું જો. બટેટા બાફી લીધા છે, છુંદો કરી નાખ્યો છે એનો. આ બાજુ મીઠી ચટણી, દાબેલી મસાલો નાખી દીધો તેલમાં મેં.
તો હવે નાખી દઈશું બટેટાનો માવો. બટેટાનો માવો થઈ ગયો તૈયાર. હવે કાઢી લઉં બાઉલમાં. તો તૈયારી થઈ ગઈ છે બધી, પણ હજી જમવાવાળા નથી આવ્યા. હવે બનાવતી થાઉં ત્યાં ધ્રુમી આવે. masala toast મસ્ત મસ્ત, આવી જાઓ જેને ખાવા હોય ને. હવે કરું તૈયારી, બનાવી લઉં. જમવાવાળા આવી ગયા બાપ દીકરી. જયેશ કરશે ટેસ્ટ. આજ ધ્રુમી હજી ટમેટા સુધારે છે, એને ખપે ટમેટા એમાં, એટલે બાકી બધું થઈ ગયું.
દેખો જો masala toast મસ્ત છે, મસ્ત. ઘણા દિવસે ખાધા. હા હા, હમણાં કાં બનાવતા નથી કાંઈ.
હમણાં ખીચડી જ રોજ.
એ તો આજે ટોસ્ટ આવ્યા ને એટલે.
હવે માંદા માણસો ખીચડી ખાય.
કયા માંદા હતા? કોણ માંદા છે?
હા.
એમ.
તું ખાવેલી એક ખાઈ લે પછી.
પછી.
જેને ખાવા હોય આવી જાઓ. ધ્રુમી બેન હવે ખાશે કાઢું.
ટોસ નથી.
જો હવે મારો વારો આવ્યો masala toast ખાવાનો. તમે પણ આવી જાઓ, બહુ મસ્ત થયા છે. જો અત્યારે નવરી થઈને આવી ગઈ હતી ઉપર. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને, કમેન્ટ કરજો. આ વિડીયો અહીંયા જ પૂરો કરીશ. જય શ્રી કૃષ્ણ બધાને, બાય બાય.